જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજની રેસીપી છે આપણી સરગવા બટેકાનું શાક છે. સરગવું એકદમ શરીર માટે ગુણકારી છે. બધાને ખબર જ હશે કે સરગવો ખાવો આપણને હાડકાના કોઈ પણ સ્નાયુઓના હાડકાના દુખાવો થતો હોય તો તમે વધારે પડતો સરગવો ખાશો તો બિલકુલ મટી જતો હોય છે. અને અઠવાડિયામાં લગભગ 2થી 3 વાર સરગવાનું શાક બનાવીને ખાઈ શકો છો અથવા સરગવાનું સૂપ બનાવીને તમે પી શકો છો. તો જુઓ, આજની આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે, જે રસાવાળું શાક આપણે સરગવા બટેકાનું બનાવેલું છે. થોડો ટેસ્ટ માટે અહીંયા રસોને જાડો કરવા માટે આપણે ચણાનો લોટનો બી ઉપયોગ કરીશું. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં કઈ સામગ્રી નાખી છે. હવે આપણે અહીંયા સરગવાની શીંગો લઈ લીધી છે. સરગવાની શીંગો લગભગ મારી 5થી 7 લીધી છે. તો વજનમાં માપીએ તો આપણે લગભગ 100 ગ્રામ 150 ગ્રામ જેટલો મારો સરગવો હશે. તો આ રીતે શીંગો છે એ બધી વધારે પડતી જાડી છે, તો એનો પલ્પ છે, જો તમે વધારે પડતો સૂપ બનીને પીવો હોય તો આ ટાઈપની તમારે સરગવોને લેવાની. તો એમાં જે ગર્ભવાળો ભાગ હોય છે, પલ્પ વધારે નીકળતો હોય છે અને વધારે પડતું અહીંયા થોડું મરી પાવડર નાખીને સૂપ બનાવશો તો અઠવાડિયામાં 2 વખત બી બહુ સરસ લાગતું હોય છે. તો હવે આપણે અહીંયા સરગવાને કટ કરી દીધો છે. પછી આ રીતે છાલ કાઢવાની. સરગવાના શાકને આપણે બાફીને નથી બનાવવાનો, સીધો આ રીતે કાચી જ શીંગો તેલમાં ઉમેરી અને બનાવવાનો છે. તો છાલ કાઢવી ખૂબ જરૂરી છે. તો ઝડપથી અહીંયા શાક બની જતું હોય છે છાલ કાઢશો તો, અને છાલ નહીં કાઢો તો વાર લાગતી હોય છે. તો આપણે પતલી એવી રેસાવાળા અંદર ના રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. છાલમાં એકદમ સારા એવી છાલને નીકાળી દીધી છે. બટાકા 2 લીધા હતા, એને બી કટ કરી દીધા છે. હવે આપણે એક બાઉલમાં પાણી લીધું છે. પાણીને સારી એવી સરગવો અને બટાકાને મસળીને ધોઈ નાખવાનું. થોડા રેસાવાળા ભાગ હોય એને આ રીતે મસળવાનું, જેથી કરી અને આપણે ખાવા બેસીએ ત્યારે મોંમાં આવે નહીં. થોડા બી રેસા રહી ગયા હોય છે તો ખાતી વખતે આ રીતે મોંમાં આવતા હોય છે, તો મસળીને તમારે આ રીતે પાણીથી ધોઈ નાખશો તો નીકળી જતા હોય છે. તો હવે આપણે આને 2 પાણીએ ધોઈ અને સાઈડમાં મૂકી દીધું છે. ત્યાર પછી હવે એક કઢાઈમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, કારણ કે આપણે રસાવાળું શાક બનાવવાનું છે તો થોડો રસો આપણે થીક બનાવવાનો છે. તો ચણાના લોટને શેકીને તમે નાખી શકો છો. હંમેશા ચણાના લોટનો ઉપયોગ કરતા હો તો લાસ્ટમાં નાખવાનું. જુઓ, મારી શાકમાં અત્યારે તમે લાસ્ટમાં જોઈ શકો છો કે મેં પહેલાં ચણાના લોટને નથી નાખી દીધો. પહેલાં નાખવાથી ચણાનો લોટ શાક છે એ બહુ થીક થઈ જતું હોય છે અને બીજી વસ્તુ કે જે એનો કલર છે એ બી જોઈએ એવો આવતો નથી હોતો. પણ આપણે શેકીને લઈશું તો લાસ્ટમાં નાખીશું તો બી કોઈ સરસ જ બને છે. હવે આપણો ચણાનો લોટ શેકાઈ ગયા પછી 1.5 ચમચી જેટલું અહીંયા મેં તેલ લઈ લીધું છે. તમે તમારા ઘરમાં કેટલું તેલવાળું ખાતા હો એ માપ પ્રમાણે તમે લઈ શકો છો. તેલ સારું ગરમ થઈ ગયા પછી આપણે 1 ચમચી જેટલી અહીંયા રાઈ નાખી છે. રાઈ થોડી તતડી ગઈ છે, મતલબ ફૂટી ગઈ પછી આપણે ચપટીક જેટલી અહીંયા જીરું નાખ્યું છે. જીરું ઓપ્શન છે, પસંદ હોય તો નાખી શકો છો, નતર ફક્ત રાઈથી બી બનાવી શકો છો. ત્યાર પછી ચપટીક જેટલી હિંગ નાખી, લીલા મરચાં 2 ચોપિંગ કરીને ઉમેરી દીધા, મીઠો લીમડો છે, ડુંગળી છે, આટલી વસ્તુ ઉમેરી અને પછી એને ધીમી આંચ ઉપર પહેલાં તેલમાં શેકી દેવાનું છે. જેટલું તેલમાં શેકશો એટલી ગ્રેવીની મીઠાશ બહુ જ સરસ આવશે. આ સરગવાનું શાક આપણે બનાવીશું, કોઈ સરગવો બાફીને નથી લેતા, ફક્ત કાચે કાચો જ સરગવાને આ રીતે શાક બનાવવાનું છે. હવે ડુંગળી મરચાં સારું એવું શેકાઈ ગયા ત્યાર પછી આપણે અહીંયા ટામેટાં ઉમેર્યા છે. હજુ એક વસ્તુ આપણે લાસ્ટમાં નાખીશું, એ છે લસણની પેસ્ટ. લસણની પેસ્ટ આ રીતે મેં ઉપરથી ઉમેરી છે. હવે બધી વસ્તુ આપણી તેલમાં શેકાઈ ગઈ છે અને કડાઈમાં તમે જોઈ શકો છો કે સારું એવું તેલ ફૂટી રહ્યું છે. હજુ આપણે એને 2થી 3 મિનિટ ઢાંકી અને રહેવા દઈશું. જુઓ, એકદમ સરસ 2થી 3 મિનિટ થઈ ગઈ હતી અને આ રીતે સારું એવું જે પેસ્ટ લસણની નાખી છે એ બી એકદમ સુગંધ આવી રહી છે. બધા તેલ સાથે મસાલા આ રીતે ગ્રેવી એકદમ સારી થઈ ગઈ છે. ત્યાર પછી અહીંયા જે મસાલા કરવાના છે, 1 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું છે અને અડધી ચમચી જેટલું અહીંયા આપણે હળદર નાખી છે. હવે મસાલા કાચા છે તો થોડું આપણે અહીંયા પાણી ઉમેરીશું અને ગરમ મસાલો જે કિચન કિંગનો આવે છે એ લગભગ 5 ચમચી જેટલો ઉમેરેલો છે. તમને જેવો તમને તમારા ઘરમાં તમે વધારે નાખતા હો ગરમ મસાલો તો બી ઉમેરી શકો છો. ત્યાર પછી લગભગ 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને ગ્રેવીને સારી ધીમી આંચ ઉપર 2 સેકન્ડ સુધી થવા દીધી છે. એકદમ સરસ ટામેટાં બધા મસાલા સાથે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ સમયે તમારે ચણાનો લોટ નહીં ઉમેરવાનો. આ સમયે તમે ચણાનો લોટ ઉમેરી દેશો તો જે તવો છે એ નીચે ચોટવા માંડે છે અને જે રસો છે એ બહુ જ થીક થઈ જતો હોય છે. તો મારે ખાલી સ્વાદ લેવાનો હતો ચણાના લોટનો, બહુ થીક રસો નહોતો કરવાનો. મેં લાસ્ટમાં ચણાનો લોટને ઉમેરેલો છે. તો સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું ઉમેર્યું છે. હવે બધી ગ્રેવીમાં આપણે મીઠું સારું એવું બેસી જાય એટલે બે વાર આ રીતે ચમચાને ફેરવી અને ચલાવી દીધું છે. ત્યાર પછી અહીંયા સરગવો અને બટાકા ધોઈને રાખ્યા છે એને ઉમેરી દેવાના છે. તો આપણું હેલ્ધી હેલ્ધી જ શાક કહી શકાય, કારણ કે વધારે પડતા મારે અહીંયા સ્પાઇસી તીખું નથી, બહુ તેલવાળું શાક નથી અને સરગવો તો ખાવા માટે બહુ જ હેલ્ધી હોય છે. અઠવાડિયામાં 2 વાર શાક તમે બનાવી શકો છો. હવે સરગવો કાચે કાચો લીધો છે, તો એક વાટકી ભરીને મેં અહીંયા પાણી લીધું છે. 6થી 7 મિનિટ સુધી ધીમી આંચ ઉપર બટાકાને અને સરગવાને થવા દેવાનું છે. જ્યારે બની જશે એટલે ઓટોમેટિક જે સિંગ છે એમાંથી વચ્ચે થોડું આ રીતે ખબર પડી જ જશે, અંદરથી તમને સોફ્ટ થઈ જશે. તો 6થી 7 મિનિટ સુધી આને ધીમી આંચ ઉપર રહેવા દેવાનું છે. હવે અત્યારે આપણે ગુજરાતમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો મારે કસૂરી મેથી અહીંયા ઉપયોગ કરવાનો હતો. તો ઢાંકણા ઉપર મેં આ રીતે કસૂરી મેથીના થોડા ઉપર ઉમેરી દીધી છે, તો એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, કારણ કે પેકિંગ ગમે એવું રાખો તો એ ભેજવામાં લાગતું જ હોય છે. તો તમે જોઈ શકો છો, કોઈ મારે અગાઉ અલગ તાવડીમાં શેકવાની જરૂર નથી પડી. તો તમે બી આ ટ્રીક અપનાવી શકો છો. તમારે કસૂરી મેથી નાખવી હોય અને એકદમ તમારી કસૂરી મેથીના પાન છે એ મતલબ સાવ પોચા થઈ ગયા હોય તો તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. હવે શાક બની ગયા પછી તમે જોઈ શકો છો, લાસ્ટમાં કસૂરી મેથી અને 1 ચમચી ચણાનો લોટ જે શેકીને રાખ્યો હતો એ અહીંયા ઉમેર્યો છે. લાસ્ટમાં શું કામ ચણાનો લોટ ઉમેર્યો છે? જેથી કરી અને આપણો જે ચણાનો લોટ છે એ પહેલેથી ઉમેરી દેશો તો અહીંયા કડાઈમાં બધી બાજુ ચોંટી જતું હોય છે અને રસો છે જોઈએ એવો બિલકુલ બનતો નથી. અત્યારે તમે જોઈ શકો છો, મારો રસો વધારે પડતો અહીંયા થીક નથી થયો, એટલે લાસ્ટમાં જરૂરથી શેકેલો ચણાનો લોટ ઉમેરશો તો લોટ છે કાચો બિલકુલ લાગશે નહીં. તો આજની રેસીપી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો વિધિ કિચનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.